કવિ શ્રી રમેશ પારેખ, રચના છે મન બહુ થાય છે. મન બહુ થાય છે વરસાદમાં નીકળવાનું, મન બહુ થાય છે વરસાદમાં નીકળવાનું, બધાના ભાગ્યમાં હોતું નથી પલળવાનું. ઉગે છે સૂરજને શરૂ થઈ જતી એ પ્રક્રિયા, ઉગે છે સૂરજ ને શરૂ થઈ જતી એ પ્રક્રિયા, સહુને હોય છે સહુની રીતે પીગળવાનું. ઉદાહરણમાં જીવણલાલ મૂળજી ગાંધી, ઉદાહરણમાં જીવણલાલ મૂળજી ગાંધી, અખૂટ હાથ છે ને અખૂટ દળવાનું. પડ્યું છે કોઈનું મળદું પણ એ ગુલમહોર તળે, પડ્યું છે કોઈનું મળદું પણ એ ગુલમહોર તળે, વચન દીધેલ હશે કોઈને ત્યાં મળવાનું. હરણના તીર ખૂંચેલાના દ્રશ્ય જોઈને, હરણમાં તીર ખૂંચેલાના દ્રશ્ય જોઈને, હૃદય રમેશનું ભૂલી ગયું ઉછળવાનું. મન બહુ થાય છે વરસાદમાં નીકળવાનું, પણ બધાના ભાગ્યમાં હોતું નથી પલળવાનું. નમસ્તે. ફરી એકવાર રમેશ પારેખને રજૂ કરું છું. શીર્ષક છે કબૂલ નથી. સજા કબૂલ મને આ નગર કબૂલ નથી, સજા કબૂલ મને આ નગર કબૂલ નથી, હવે આ કેદ આ ખુલ્લી કબર કબૂલ નથી. જર્દ ચહેરાઓ ભટકતી નજર કબૂલ નથી, જર્દ ચહેરાઓ ભટકતી નજર કબૂલ નથી, ફૂલો વિનાનું મને કોઈ ઘર કબૂલ નથી. બંધ દરવાજા ઝૂરે છે સતત ટકોરાને, બંધ દરવાજા ઝૂરે છે સતત ટકોરાને, કોઈ વિલંબ કે કોઈ સબર કબૂલ નથી. ચાંદ ઉગે છે હથેળીમાં તોય અંધારું, ચાંદ ઉગે છે હથેળીમાં તોય અંધારું, હસ્તરેખાને કોઈ પણ અસર કબૂલ નથી. નથી કબૂલ આ અંગત વસંતના સ્વપ્નો, નથી કબૂલ આ અંગત વસંતના સ્વપ્નો, કોઈ હિચકારી પીડાની ખબર કબૂલ નથી. નથી કબૂલ હો દુસ્વપ્ન કોઈની આંખોના, નથી ખબર નથી કબૂલ હો દુસ્વપ્ન કોઈની આંખોના, કોઈના હક મને પાનખર કબૂલ નથી. તમારી પીડા રાખો કબૂલ હક મારો, તમારી પીડામાં રાખો કબૂલ હક મારો, કોઈ જ તક મને એના વગર કબૂલ નથી. સજા કબૂલ મને આ નગર કબૂલ નથી, હવે આ કેદ આ ખુલ્લી કબર કબૂલ નથી. રમેશ પારેખની રચના વસંત ગઝલ. પ્રથમ સુનાવણી સજાની થઈ, પ્રથમ સુનાવણી સજાની થઈ, તે પછી ઇબ્તિદા ગુનાની થઈ. ને ડોસો સ્વયં થયો ગજરો, ને ડોસો સ્વયં થયો ગજરો, ને એની વય મહક થવાની થઈ. એક ડોસાએ ફૂલ સૂંઘ્યું તો, એક ડોસાએ ફૂલ સૂંઘ્યું તો એક ડોશીની માનહાનિ થઈ. આજ વિહવળ બની ગયા સંતો, આજ વિહવળ બની ગયા સંતો, કોઈ મીરા ફરી દીવાની થઈ. કોઈ ડોસો થઈ ગયો રજવાડું, કોઈ ડોસો થઈ ગયો રજવાડું, તો કોઈ ડોસી રાજધાની થઈ. એક ડોસાએ પાન ખાધું તો, એક ડોસાએ પાન ખાધું તો એક ડોસીની લાલ પાની થઈ. બોમ્બ માફક વસંત ફૂટી તો, બોમ્બ માફક વસંત ફૂટી તો પીડા મને ઉગવાની થઈ. ચાંદની ઉર્ફે લૂ સયાની થઈ, ચાંદની ઉર્ફે લૂ સયાની થઈ, પછી આ દશા રપ્પાની થઈ. પ્રથમ સુનાવણી સજાની થઈ, તે પછી ઇબ્તિદા ગુનાની થઈ. રમેશ પારેખને લઈને આવ્યો છું. હોય તોય શું, ઈચ્છાઓ અટપટી કે સરળ હોય તોય શું, ઈચ્છાઓ અટપટી કે સરળ હોય તોય શું, કાગળમાં ચિતરેલું કમળ હોય તોય શું. બારીની આ તરફનો હું એક હિસ્સો છું રમેશ, બારીની આ તરફનો હું એક હિસ્સો છું રમેશ, પેલી તરફ જવાની તલપ હોય તોય શું. જંગલની વચ્ચે રહેવા મળ્યું પાનખર રૂપે, જંગલની વચ્ચે રહેવા મળ્યું પાનખર રૂપે, ગુલમહોર શ્વાસ જેવો નિકટ હોય તોય શું. શોધે છે શબ્દકોશમાં જે અર્થ વૃક્ષોનો, શોધે છે શબ્દકોશમાં જે અર્થ વૃક્ષોનો, તેવો વસંત જેવા સભર હોય તોય શું. રંગો કદીએ ભોળા નથી હોતા એટલે, રંગો કદીએ ભોળા નથી હોતા એટલે, લીલું ચટાક આખું નગર હોય તોય શું. નખ જેવડું અતીતનું ખાબોચિયું રમેશ, નખ જેવડું અતીતનું ખાબોચિયું રમેશ, તરતા ન આવડે તો સમજ હોય તોય શું. ઈચ્છાઓ અટપટી કે સરળ હોય તોય શું, કાગળમાં ચિતરેલું કમળ હોય તોય શું. અસ્તુ. ચાલો સાંભળીએ રમેશ પારેખની એક સરસ રચના ચૂપ.
હરેક દ્વાર સ્તબ્ધ છે, હરેક ઘર છે ચૂપ. હરેક દ્વાર સ્તબ્ધ છે, હરેક ઘર છે ચૂપ. શેરીને ચોક આટલા કોના વગર છે ચૂપ. થડકે છે હવામાં છાનું છાનું કોઈનું ડુસકું. થડકે છે હવામાં છાનું છાનું કોઈનું ડુસકું. અંદર કશોક ભાર છે, ઉપર ઉપર છે ચૂપ. ચૂપકીદીમાં બધી જ ખલલ ઓગળી ગઈ. ચૂપકીદીમાં બધી જ ખલલ ઓગળી ગઈ. ઘટના, અવાજ, સર્વ ક્રિયા સૌ અસર છે ચૂપ. એવી કોઈ બિહામણી ઘટના બની ગઈ, એવી કોઈ બિહામણી ઘટના બની ગઈ. હરેક શય, હરેક સુ, હરેક નજર છે ચૂપ. પીડા બરફની જેમ થીજી ગઈ છે આસપાસ. પીડા બરફની જેમ થીજી ગઈ છે આસપાસ. છાતીમાં શ્વાસની બધી ચડ ઉતર છે ચૂપ. સાંકળ હલે બળે છે દીવો, ખાલી માર્ગ છે. સાંકળ હલે બળે છે દીવો, ખાલી માર્ગ છે. ચાલ્યું ગયું છે કોણ કે આખું નગર છે ચૂપ. સંકેતની લિપિમાં લખ્યો આ કયો વૃતાંત. સંકેતની લિપિમાં લખ્યો આ કયો વૃતાંત. કોઈ ઉકેલો એમાં કઈ કઈ ખબર છે ચૂપ. હરેક દ્વાર સ્તબ્ધ છે, હરેક ઘર છે ચૂપ. શેરીને ચોક આટલા કોના વગર છે ચૂપ. રમેશ પારેખની પ્રસિદ્ધ રચના છે સાત રંગના સરનામે. સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો. સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો. ના ઘર ઉઘડ્યા સામે સામે ના તું આવી ના હું આવ્યો. તું કેસ સુકવતી રહી તડકે, તું કેસ સુકવતી રહી તડકે. હું ડૂબતો ચાલ્યો પુસ્તકમાં, બહુ વ્યસ્ત રહ્યા અંગત કામે. ના તું આવી ના હું આવ્યો. કેવા દુખિયારા ગર્વ વડે ખરબચડી ઉંમર પંપાળી. કેવા દુખિયારા ગર્વ વડે ખરબચડી ઉંમર પંપાળી. શું કામ હતું બીજું આમે, ના તું આવી ના હું આવ્યો. ના સાંજની બેઠી સોગઠીઓ ના કોડી ઉછળી સપનાની. ના સાંજની બેઠી સોગઠીઓ ના કોડી ઉછળી સપનાની. ચોપાટ રમ્યા ડામે ડામે, ના તું આવી ના હું આવ્યો. એક વાતનું પુંકેસર તૂટ્યું, એક ડાળી તૂટી ગઈ શબ્દોની. એક વાતનું પુંકેસર તૂટ્યું, એક ડાળી તૂટી ગઈ શબ્દોની. એક મજિયારા મનના નામે, ના તું આવી ના હું આવ્યો. સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો. સાત રંગના સરનામે ના તું આવી ના હું આવ્યો. ના ઘર ઉઘડ્યા સામ સામે, ના તું આવી ના હું આવ્યો.
MA Part 1 Gujarati ભાષા સાહિત્ય ભવનમાં રાજકોટ ભણતા ત્યારે અવારનવાર કવિ શ્રી રમેશ પારેખને મળવાનું થતું, વિઝિટિંગ લેક્ચર લેવા ક્યારેક આવતા અને ખૂબ આનંદ આવતો. ત્યારની એક સ્મરણ રૂપે રહેલી રચના હથેળી બહુ વહેમવાળી જગા રજૂ કરું છું. હથેળી બહુ વહેમવાળી જગા છે, હથેળી બહુ વહેમવાળી જગા છે, અહીં સ્પર્શ વસતા એ પ્રેતો થાય છે. હવે પાપણોમાં અદાલત ભરાશે, હવે પાપણોમાં અદાલત ભરાશે, મેં સ્વપ્ન નિરખવાના ગુના કર્યા છે. મને આ નગર નિરાધાર છોડી, મને આ નગર નિરાધાર છોડી ને રસ્તા બધા કોની પાછળ ગયા છે. આ તડકામાં આંખો પણું એ સુકાયું, આ તડકામાં આંખો પણું એ સુકાયું, હતી આંખને ફક્ત ખાડા રહ્યા છે. છે આકાશમાં છે ને આંખોમાં પણ છે, છે આકાશમાં પણ છે ને આંખોમાં પણ છે, સૂરજ માટે ઉગવાના સ્થાનો ઘણા છે. કહે છે કે તું પાર પામી ગયો છે, કહે છે કે તું પાર પામી ગયો છે, પરંતુ અસલમાં એ દરિયો જ ક્યાં છે? પહાડો ઊભા રહીને થાક્યા છે એવા, પહાડો ઊભા રહીને થાક્યા છે એવા કે પરસેવા નદીઓની પેઠે વહ્યા છે. મને ખીણ જેવી પ્રતીતિ થઈ છે, મને ખીણ જેવી પ્રતીતિ થઈ છે કે હું છું અને ચારે તરફ ડુંગરા છે. ગઝલ હું લખું છું ને આજુબાજુ, ગઝલ હું લખું છું ને આજુબાજુ બધા મારા ચહેરાઓ ઊંઘી રહ્યા છે. હથેળી બહુ વહેમવાળી જગા છે, અહીં સ્પર્શ વસતા એ પ્રેતો થાય છે. સ્વજન કવિ શ્રી રમેશ પારેખની રચના ખૂબ જ પ્રસિદ્ધ છે, ઘણા ગાયકોએ ગાઈ પણ છે, પણ અંતરના અમોડકાથી ક્યારેય ભૂલી શકાતી નથી. ફરી આપને પણ આનંદ થશે. રજૂ કરું છું આ શહેર. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં, આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં, આ ચહેરા પર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. આ સંકેતો, આ અફવાઓ, આ સંદર્ભો, આ ઘટનાઓ, આ સંકેતો, આ અફવાઓ, આ સંદર્ભો, આ ઘટનાઓ, આખે આખો નકશો ક્યારે બદલાવી દે કહેવાય નહીં. ઘરને ઘર કહીએ તો આ ઘર એક લૂનો ચોરસ દરિયો છે, ઘરને ઘર કહીએ તો આ ઘર એક લૂનો ચોરસ દરિયો છે, ભરતી છે દરિયો શું શું નહીં ડુબાડી દે કહેવાય નહીં. સપનાના છટક રસ્તે અહીંથી ભાગી નીકળે છે આંખો પણ, સપનાના છટક રસ્તેથી ભાગી નીકળે છે આંખો પણ, પાપણનું ખુલ્લું પડવું પાછી સપડાવી દે કહેવાય નહીં.
દ્રશ્યો દ્રશ્યો જંગલ જંગલ, ચશ્મા ચશ્મા ધુમ્મસ ધુમ્મસ. દ્રશ્યો દ્રશ્યો જંગલ જંગલ, ચશ્મા ચશ્મા ધુમ્મસ ધુમ્મસ. રસ્તા રસ્તા પગલું પગલું ભટકાવી દે કહેવાય નહીં. ટાવર ધબકે, રસ્તા ધબકે, અડધો પડધો માણસ ધબકે. ટાવર ધબકે, રસ્તા ધબકે, અડધો પડધો માણસ ધબકે. કોનો ધબકારો કોણ અહીં અટકાવી દે કહેવાય નહીં. આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં. આ ચહેરા પર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. અસ્તુ, આભાર.